બસમાં જ્યાં જવાથી આપણને શાંતિ મળે એ જ સંત. મા કહે તો કે આવા સંત મળે ક્યાં? ઈ કે ત્યારે ભગવાન કહે, માં સંત ગોતવાથી ના મળે, ગોતવા જાઓ તો ગોથા ખાઈ જાઓ. તમને અચાનક કોઈ સંત મળી જાય તો ભગવાનની પ્રાપ્તિ થઈ જાય. કપિલ ભગવાન કહે છે કે માં સંત ગોતવા કરતા તું જ સંત થઈ જાય ને, એ કે તું જ સંત બની જાય. કે મદાસજ કથા ન મૃષ્ટા. માં ગોતવાથી શું કરવાનું, તું જ સંત બની જા. શુડવંતી કથન્યથી ચ, એમાં કથા સાંભળવાથી તું જ સંત બની જાય છે. અને વાત સાચી, સંતને ગોતવા જાય તો ના મેળાવે, ગોતવા જાય તો ગોથા ખાઈ જાય. માં તું જ સંત બની જાય. કે અમાની માનદો માન્ય, માં માન અપમાન જેને કાંઈ હોય નહીં એ સંત. એને માનની કે અપમાનની કાંઈ પડી ના હોય. અરે કોઈ સન્માન કરે તોય ભલે, ના કરે તોય ભલે, એનું નામ સંત. અમાની માનંદો માન્ય, હે માં માન સન્માનની જરૂર ના હોય એનું નામ સંત. અનામિતામ ભગવતી મુક્તિ સિદ્ધરેણ ગિરસ્યસી. સંત એને કહેવાય માં કે જે નિષ્કામ ભક્તિ કરે. કેવી ભક્તિ કરે? નિષ્કામ ભક્તિ કરે. પોતાના આશ્રમમાં મોટા મોટા મહેલો બનાવે, ભોગો ભોગવે એ સંત નહીં. હા, આવનારા વ્યક્તિને આશરો મળે એ બરોબર છે, એ સુવિધાઓ હોય, પણ પોતે મોટા મોટા ભોગો ભોગવે એ સંત નહીં. નિષ્કામ ભક્તિ કરવી જોઈએ. ના ઋણમાં એ કેવટે રામને નિષ્કામ ભક્તિ કરી, એવી રીતે એમાં નિષ્કામ ભક્તિ કરવી જોઈએ. ત્યાર પછી કપિલ ભગવાને માને સાંખ્ય યોગનું જ્ઞાન આપ્યું કે હે માં, પાંચ ભૂત, આકાશ, વાયુ, તેજ, જલ અને પૃથ્વી, આ પાંચ વસ્તુથી પંચકોશ એક શરીર બન્યું, શરીર ઉત્પન્ન થયું. માં આ શરીર છે એ પાંચ તત્વનું છે. કાલે પણ વાત કરી હતી આપણે, પૃથ્વી, જલ, તેજ અને વાયુ અને આકાશ, આ પાંચ તત્વોથી માં તારું આ શરીર બને છે, મારું અને તમારું બધાનું શરીર બને છે.
આ શરીરમાં પાંચ તન માત્રા છે. કઈ કઈ? શબ્દ એ મોઢાથી, સ્પર્શ એ હાથથી, રૂપ તો એ આંખથી, જીભ તો ખબર પડે રસો કેવા છે. હાથ અડે તો ખબર ના પડે કે મીઠું છે, ખારું છે, તીખું છે, મોરું છે, એ તો જીભે અડે તો જ ખબર પડે. આ પાંચ તન માત્રા જુઓ. રસો એ રસ ક્યાં અડે? એ જીભને અડે ત્યારે ખબર પડે. પછી ગંધ, ગંધ એટલે સુગંધ, એ નાક. સુવાસ સારી આવે છે, ખરાબ આવે છે, એ મોઢાને ખબર ના પડે, આંખને ખબર ના પડે, કાનને ખબર ના પડે, પણ શેને ખબર પડે? નાકને. જો ભગવાને આખું શરીર કેવું બનાવ્યું, બધી વસ્તુ અહીંયા રાખી એક જ ઠેકાણે. નાક, કાન, શબ્દો કેવા છે એ કેને ખબર પડે? કાનને. આંખને ખબર ના પડે. આ પાંચની તન માત્રા, પાંચની જ્ઞાન ઇન્દ્રિયો, કાન, ત્વચા, આંખ, જીભ અને નાક. આ બધું ભગવાને કેવું ગોઠવ્યું એક જ જગ્યાએ. કાંઈ વસ્તુ આવે તો આંખથી જોઈ લે કેવું છે, તો કે હા બરાબર છે. કાનથી સૂંઘી લે કેવું છે, સુગંધ મારે છે કે દુર્ગંધ મારે છે. પછી મોઢામાં નાખે તો ખબર પડે તીખું છે, મીઠું છે, ખારું છે, મોરું છે, તુરું છે. સાત રસો છે ને, કેટલા રસો છે? સાત રસો છે, સાત સુરો છે. નાક અહીંયા રાખ્યું, ભગવાને આંખ વાહે મૂકી હતો તો પેલા આમ આંખને આમ પાછળ દેખાડવું પડત ને, પછી આમ સૂંઘવું પડત. ભગવાને કેવી આખી ગોઠવણી કીધું એક જ જગ્યાએ. એટલે પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ તન માત્રા, હાથ, પગ, મુખ, જીતેન્દ્રિય અને મળદ્વાર, એની પાંચ કર્મેન્દ્રિય.